Vadodara ની મેડિકલ કોલેજમાં હચમચાવી દે તેવી એક ઘટના ઘટી છે. Vadodara ની ગોત્રી મેડિકલ કોલેજ છે તેમાં ઇન્ટર્ન ડોક્ટરે તબીબી વિદ્યાર્થીની ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે. હવે આજે વિદ્યાર્થીની છે તેના દ્વારા પોલીસમાં ફરિયાદ કરતા જ પોલીસ દ્વારા આજે ઇન્ટર્ન ડોક્ટર છે તેને બે દિવસના રિમાન્ડ પર લીધો છે. મળતી માહિતી અનુસાર નિર્ભય પ્રકાશચંદ્ર જોશી, કે જે હાલ ગોત્રી મેડિકલ કોલેજ હોસ્ટેલ ખાતે રહે છે, મૂળ ગાંધીનગરનો રહેવાસી, મેડિકલનો અભ્યાસ પૂર્ણ કરી અને ઇન્ટર્ન ડોક્ટર તરીકે સેવા આપી રહ્યો છે. આ અગાઉ પણ તેની જ કોલેજમાં ભણતી તબીબી વિદ્યાર્થીની સાથે સંબંધ હતા. થોડાક સમય બાદ અણબનાવ બનવાના શરૂ થયા તો આ દરમિયાન નિર્ભય પાસે તબીબી વિદ્યાર્થીની જોડે અગાઉ થયેલી વાતચીતના રેકોર્ડિંગ હતા, જેનો ઉપયોગ હવે તેને તબીબી વિદ્યાર્થીનીને દબાવવા માટે કર્યો હતો. નિર્ભય વિદ્યાર્થીનીને અવારનવાર રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપતો હતો. આ મામલે સમજાવટ કરવા માટે તેને તબીબી વિદ્યાર્થીનીને પંદર માર્ચે મોડી રાત્રે હોસ્પિટલના ટેરેસ પર બોલાવી હતી, જ્યાં તેને એક પછી એક રેકોર્ડિંગ અંગે જણાવી તેનીને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીની સાથે તેને મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ મોડી રાત્રે યુવતીએ તેના મિત્ર અને ત્યારબાદ તેના પરિવારજનોને આ અંગે જાણ કરી હતી. આખરે આ મામલે ગોત્રી મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર નિર્ભય પ્રકાશચંદ્ર જોશીને ગોત્રી મેડિકલ કોલેજમાં ફરિયાદ દાખલ કરવામાં આવી ને જે બાદ પોલીસે આરોપી ઇન્ટર્ન ડોક્ટરને ગણતરીના સમયમાં જ પકડી પાડ્યો હતો. આરોપી ડોક્ટરને કોર્ટમાં રજૂ કરવામાં આવતા જ નામદાર કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.